અમારી એકતા, અમારી એકતા, અમારી એકતા! ન્યાય આપો, ન્યાય આપો! કોર્પોરેશન! અમારી એકતા, અમારી એકતા, અમારી એકતા, અમારી એકતા!
વડોદરા શહેરમાં આવેલા હિંમતનગર તરસાલી ખાતે એલઆઈજીના 865 મકાનો 40 વર્ષથી રહેતા નાગરિકો દ્વારા તમામ હપ્તા પેટે રકમ પણ સંપૂર્ણ રીતે ચૂકવાઈ ગઈ છે. સાથે હાલમાં ગ્રામીણ વિસ્તારમાંથી શહેરી વિસ્તારમાં સમાવિષ્ટ કરવામાં આવેલ છે. ત્યારે અવારનવાર વડોદરા શહેરમાં આવેલા અનેક કચેરીમાં લેખિત, મૌખિક આવેદનપત્ર સ્વરૂપે રજૂઆત કરી ચૂક્યા છે. ત્યારબાદ ગાંધીનગર સચિવાલય ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યપાલને પણ રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ સ્થાનિક તમામ રહીશોની રજૂઆત એ જ છે કે અમારા મકાનો હાલમાં જર્જરિત થયા છે, જાનહાનિ પણ થઈ શકે છે, ત્યારે અમોને રીડેવલપમેન્ટ કરવાની મંજૂરી અથવા તો સરકારના ધારાધોરણ મુજબ અમારા મકાનો રીડેવલપમેન્ટ કરી આપવા અથવા હાલમાં અમોને નિર્ભયતાની નોટિસ પાઠવીને લાઇટ, પાણી, ડ્રેનેજ લાઇન કાપવાની અને ઘર વિહોણા કરવામાં આવી રહ્યા છે. જો સ્થાનિક લોકોને રીડેવલપમેન્ટ કરવાની મંજૂરી આપવામાં આવે તો અમો તમામ રહીશો જાતે રીડેવલપમેન્ટ કરવા તૈયાર છે અને સરકાર દ્વારા રીડેવલપમેન્ટ કરી આપવા તૈયાર હોય ત્યારે અમોને તાત્કાલિક વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે તે માટે આજે સ્થાનિક લોકોએ જિલ્લા કલેક્ટર કચેરીએ આવી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
અમે ગુજરાત રાજ્ય ગ્રામ્ય ગૃહ નિર્માણ બોર્ડ દ્વારા બનાવવામાં આવેલ મકાનો, હિંમતનગર એલઆઈજીના મકાનોની સમસ્યાઓને લઈને અહીંયા અત્રે આવેલા છે. હાલમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા, વડોદરા મહાનગરપાલિકા દ્વારા એક નોટિસ આપવામાં આવેલી છે અને બહુ જ ટૂંકા જ ગાળાની અંદર સ્ટેબિલિટી નો સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનો રિપોર્ટ લાવવાનું કીધું છે 5 જ દિવસમાં મકાનોના. અને જ્યારે અમે આટલા વર્ષોથી એ લોકોને રજૂઆત કરી રહ્યા છે કે અમને રીડેવલપમેન્ટ કરવાની ગુજરાત ગૃહ નિર્માણ બોર્ડ દ્વારા પરવાનગી આપવામાં આવે યા તો પછી અમને રિપેરિંગ કરવાની પરવાનગી આપવામાં આવે તો અમે આ રિપેરિંગ કરીએ યા તો તમે રીડેવલપમેન્ટ કરો. પણ સરકારશ્રી પાસે હાલ કોઈ પણ પ્રકારની રીડેવલપમેન્ટની સ્કીમ નથી. એમની પાસે અમે માંગણી કરેલી છે કે તમે અમને મકાન જાતે બનાવવાની પરમિશન આપો, છતાં પણ એ પરમિશન આપવામાં આવતી નથી. મ્યુનિસિપાલિટી કોર્પોરેશનને પણ અમે રજૂઆત કરી ચૂક્યા છે કે તમારા 3000 ખાલી ખંડેર મકાનો પડી રહ્યા છે કે જેના અમે તમે ફાળવણી કરેલી નથી. આવા મકાનોની અંદર અમારી વિનંતી છે કે અમને ટેમ્પરરી અમે ગરીબોને ત્યાં રહેવા માટેની જગ્યા આપવામાં આવે અને જ્યારે પણ અહીંયા રીડેવલપમેન્ટ કરવામાં આવે ત્યારે પરત સ્થાપિત કરવામાં આવી રજૂઆત પણ કરી ચૂક્યા છે. પણ છતાં આ રજૂઆતને નકારીને આ રજૂઆતને કોરાણે મૂકીને આ લોકોએ હવે અમનાર મકાનોને ઉતારી લેવા માટેના, મકાનોમાંથી લાઇટ, પાણી, વીજળીના કનેક્શનો કાપવાની રજૂઆત કરીને નોટિસ ફટકારવામાં આવેલી છે.
કેટલા મકાનો છે?
અમારા 458 મકાનો છે, 32 બ્લોકમાં બનેલા મકાનો છે.
તમારું નામ?
મારું નામ પ્રવીણભાઈ ઠાકોર.